મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જો તો રે.
જય માતાજી મિત્રો, આ વિડીયો એક સત્ય ઘટના ઉપર છે કે અત્યારે કંકોડો તમે વેણવા જો તો જોઈને જાવીને વેણજો, અને એવું હોય તો બજારમાંથી લાઈન ખાઈ લેવા હારો, પણ આવા આરામમાં વેણવા ના જવું. તમે આ જોઈ લેજો આ વિડીયોમાં કેવું થાય છે. અમે તો ખાલી મનોરંજન જ આપ્યું છે, એટલે તમને વિડીયો ગમે તો આગળ શેર કરજો, લાઈક કરજો અને અમારી આ ચેનલ રાજા વિહત ઓફિશિયલ ગ્રુપને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
ભલે બસો રૂપિયા કિલો બજારમાં મળતો હોય ને કંકોડો તો ઈથી લાવજો, પણ આવા ઝાડો બાળો રખડતા નહીં. ન કઈડી જાય ને તો મારે માને શોખન જીવ જતો રહેશે, કંકોડું તો રહી જાય ઈકન ઈકન.
વાત સાચી છે.
શું કીધું?
તમે જો આ વિડીયોમાં. શોમા, એક વાત કહું તને, તે કાલે હોજે મને કંકોરોનું શાક આલી તું ને પાછે, તે મારી માની શોગન એક દાઢે લાગેલું, મને જોરદાર લાગ્યું તું.
હા બોલ. હા
અને હું નાખીને બનાવે હતું કંકોરોનું શાક?
અલ્યા ગોડા, એ તો મુએ નતું બનાવ્યું લે.
તા કને બનાવ્યું તું?
અલ્યા મને તો ચા તો હું શાક ની વાત કરે તું, મને ચા મેલતો જ નહીં આવડતો ને લે.
હા, તન શાક ચમ સારું બન્યું તું લે, કને બનાવ્યું તું તને?
માં ડોશીએ બનાવી તું તારે.
એવું? હા, અરે પણ તાર ડોશી તો કંકોરોનું શાક ભાવતું નહીં ને.
અલ્યા માર ડોશીને કંકોણ શાક ભાવતું નહીં, સાચી વાત છે, પણ સ્પેશિયલ મારા માટે એ બનાવે છે.
એવું હોય
અલ્યા કંકોણ શાક એક નંબર બનાવે છે માર ડોશી,
તાન તો તને પ્રેમ કરે ખરી તારી ડોશી હો.
જબર જબર યાર.
મારી વાત ભર, આ હું હંગાથી તો આવ્યો તારા હંગાથી કંકોરા વેણવા, પણ મને ચોક ના મળે ને તો પછી થોડો કરી આલજે મને.
હા
મને ખરી ને આ ઝાડોમાં તારે બીક લાગે છે, હાફ પડી રહ્યો હોય, ધમરારો પડી રહ્યો હોય, એની બધી બીક લાગે છે. અત્યારે જ્યાં ત્યાં કેવા કિસ્સા થાય, કંકોરો એને લાલચમાં લાલચમાં માણસ પોતાનો જીવ જોખમમાં મેલી દે લે.
એક તો ખાવું ને પાછું કે મને વાનું બીક લાગે છે, મને વાની બીક લાગે છે એમ.
એ વાત તો સાચી છે સોમા તારી, પણ બજારમાં હારો કંકોરો બહુ મોંઘો છે, એટલે કીધું આ મફતિયો કંકોરો હોય તો સારું, પણ આમ તો ખુલ્લામાં હોય ને તો મજા આવે.
એ તો વેનિયા છીએ.
હા
પણ રોમા એક વાત કહું તને યાર, કંકોડો બનાવતા ને શાક બનાવતા આવડતું જ નહીં યાર.
હા, અલે એ વાત સાચી હે, કંકોરોનું શાક મને હું ખુદ બનાવતો હોય મને ભાવતું નહીં ને.
અલ્યા કંકોડો જેટલો હોય ને એટલું તેલ મરચું મીઠું બધું નાખવું પડે.
હા
હવે કંકોડો તમે કિલો પાંચસો લઈને આવ્યા હોય ને તેલ ચેટલું વેરો મને ખબર?
હા, એ વાત તો સાચી.
ડાબડી ભરી.
હું તો ચમચી ભરીને તેલ વેરવું છું ખાલી.
પછી પછી શાકનો રહો આવે ને.
ચરી ચમચીઓ તેલ વેરવાનું,
હા શાકના માપું માપ વેરવું પડે.
એ વાત તો સાચી કર્યો.
પાંચસો હોય ને કંકોડો પાંચસો તો પાંચસો તેલ વેરવું પડે.
હા,
તાને આમ લાગે કે ના કંકોડો શાક બનાવી એકલું તેલ ભેર બનાવવું પડે લે.
વધારે તો નહીં પણ સો મહિના કંકોરોનું શાક ખાઈએ તો બે તેલના ડબ્બા જતા રહે ખરા હોય શું?
એ તો ભાઈ જો ખાવું હોય ને તો જાય ખરી, મને હોય ને મારા હા ને જો સ્પેશિયલ એક ડબ્બો લાઈન મૂકી દીધો.
કશો વાંધો નહીં, આપણે પેલા કંકોડો વેણીએ કેટલો થાય છે પછી હું હજર કરીએ છીએ. ના હોય તો તને જ આલે, તું ભેગું બનાવજે, મને વાટકો ભરીને શાક પોકાડી દેજે.
અને મરચું મીઠું કોણ હાલે?
અલે આમાં મરચું મીઠું તો આલે.
તેલ તેલ મરચું મીઠું મફત નહીં આવતું ભાઈ, મારા મફત નહીં આવતું.
અલે પણ તાર ડોશીને નહીં કહેવાનું.
હું હાલી દે તો ખોંજી મરચું મેઠું તો પડ્યું છે, પણ તેલ નહીં, ખાલી તેલનો ડબ્બો ખખડી રહ્યો છે, લાવવો છે.
તું એ બધું પારકું પારકું જ ખોરી રહ્યો છે એમ નહીં ખાવાનું.
આચે બાદ જવાનું.
હવે કંકોડો તો જો કે આ બાજુ તો
તું આયો તો પમદાર વેણવા છે બાદ જતો, ઓમ જતો તો ને કે તાને
એ બાજુ નતો જો લે. હું તો આમ પેલા નહીં આપડે ચાડિયા ખોરું એ રહ્યું ને, ચાડિયા ખોરું નહીં લે આપણું ઈકન જતો, પણ આપણે આ બાજુ જઈએ
એ વળી ચોકન આવ્યું એ હાલ કે ને જે હોય જો જવું હોય કંકોડો મળશે ને,
મળશે. હવે ચોમાસું આવ્યું તો ચોક ના ચોક તો વેલા હશે જ કે.
કશો વાંધો નહીં. શુંમાં તમે કંકોડીના વેલા ફારીને આવ્યા હોય તો બધું મન તો નકરા શેણ પોપટા ને શક્કરપાડા ને એવું બધું દેખાય છે.
હા,
કંકોડીનો વેલો ચોકન છે?
બાપ ગોતરમાં કોઈ દા કંકોડીનો વેલો જોયો છે કે નહીં જોયો લે તીએ?
કંકોડીના વેલા તો ઘણા જોયા છે પણ મને એ ખબર પડતી નહીં કે આમાંથી કંકોડીનું જે કંકોડું બેહ્યું હોય ને એ કંકોડીનો વેલો.
એટલે કઈ કંકોડી તો કઈ ઉપર આમ આમ ફોટો પાડે એવી ના મેલી હોય. પેલું હોમો દેખાય જો, વેલો નહીં દેખાતો?
એ તો વાત એ કંકોડીનો છે.
આટલી બધી કંકોડીઓ દેખાય છે, વેલા લબડી રહ્યા છે બોયડો પર બાવળીઓ પર, અને કે કંકોડો નહીં દેખાતો.
ખરેખર શોમાં એક વાત કહું તને, કંકોડાની લાલચ છે ને એ બહુ ખરાબ છે. આ આરો કેટલો બધો થયો હતો જે આટલા બધા આરામ હેડી કંકોડો વેણવાનો,
બીક લાગે કંકોડો ખાવો?
કશું ખાવાનું તો સત્તો આમાં આવ્યો તારા ઘરે કયો કંકોડો મળે છે?
કંકોડો ખાવો હે ને તો હેડવાન કરો, આરામ બારો કરે કે કોઈ હું તમારા માટે કોઈ વેણી આલું ના. આવા આરામ આમ આ ધોકો શું લેવા લાયા છે? ખંચેરે આમ આમ લાય જો નભો
હા તું આગળ ખંચેરી જા, હું આવું પાછળ.
એવું થાય હેલે રો આમાં બકરો સારા હે.
બકરો નહીં તો શોમાં આ જોતો ખરો આરો કેટલો છે, નકરી ગંધ ગંધ ના છી છી છે, ચો ખાબા પડી રહ્યો હોય તો જતો રહે કે.
વાહ ભાઈ વાહ, તારી આઈડિયા તો જોરદાર છે હો.
મારી કંકોડો પર ધોન નહીં, પણ મારી ધોન છે આ આરા પર.
યાર તો બરાબર છે યાર, જોસરું તો, પણ આ જો ને કા પોલે પોલ દેખાય છે બરાબર, મોટો ડાફા જેવા ડાફા જેવા.
હ અરે હા ના છે
જો ઢેકુરી પેલી આવે ને પેલી,
પેલી શાય શાય ના શોમાં શાય તો કરે તો શરીરને ફોડી ફોડો પાડી નાખે, ફસો ફસ ગાલ દે.
હા જો નીકળી જાય ને, હા તો ધ્યાન રાખજે.
મારી વાતો પર આપણે કંકોડો જો પોત્યામાં, કંકોડો જો પૂંછડામાં ના હોય તો કોઈથી જતા રહીએ આગળ.
સાચી વાત છે, આગળ જ જવું પડશે. મારી માની શોખન જો પગોમ તો પે જાય ને તો એક તો દોડવાના તો સજ નહીં આપડે.
અરે મારા બાપાને કોક શાયને કોટા ગાલ્યા હતા ને તે પગ કોણો કશ કઈ નાખ્યો તું.
ફોડો પાડ દે, હું ફોડો પાડ દે. હે નહીં લે કંકોરું જ નહીં મેલ્યું છિયા કે
એ વાત તો સાચી, પણ કંકોડીનો વેલો નહીં શું મારે?
કંકોરીનો વેલો છે, પણ કંકુરું દેખાય છે તને? ચોય દેખાય છે બધું શાપ વેણી ગયો હસ્યો
એ વળી કયો આગળ આગળ ફરી વળે છે.
આવ્યો છે પેલો, બીજો તો ચિયો હોય આપડા.
નહીં નહીં રોમા નહીં,
નકરા તો શકરપાડા દેખાય.
શકરપાડા દેખાય નકરા પોપટે પોપટા.
આમ તું આગળ આગળ હેડ, હું પાછળ પાછળ હેડું. શોમાં મને લાગતું નહીં કે આખી વેરા ફરીએ પણ કંકોડું હાથમાં આવે.
હા હા મળશે મળશે, ચિંતા ના કર, મળહે.
આરો તો જો કેટલો છે.
એ તો આ ધોકલો આગો કરતો કરતો હેડ કે
શોમાં શું ગંધાય? તને સંડાસ આવ્યો તો સંડાસ બેસી આય, પણ આવું કરે ને તું.
હવારે જઈને આવ્યો છું.
તને આવું ગંધાય આવું
મને હું ખબર?
આવું હલે શોમાં આ હાનું કંકોડું ઉતરે લ્યા.
મારે મારે જોગર રોમલા ચોકન લઈને આવ્યો લ્યા.
અરે અરે રોજરું છે કે ભૂંડ હાલ્યા?
મોનો ના મોનો તો સ રોજરું લાગે હલે રોમા.
અરે પર રસ્તો ખોર કે લે બીજો લે. હા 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 શોમાં તારું કંકોરું પુંસરામ જ્યું લ્યા.
અરે ઈ ચો મળે છે પણ વામ મર કે દોઢો ઈ ઉપર થઈને જવાનો છે કે હું તું એ મારી મારી શોગન કંકોડો ના ભાવે એવું થઈ ગયું છે.
શોમાં ખરેખર એક વાત કહું, મને કંકોરોનું શાક તો કાલે જબ્બર હવા દે હવા દે ખાવાનું મન થયું તું, પણ આજે પેલું જોયું ને એટલે ખબર પડી છે કે કંકોરોનું શાક ખરું ને ખાવું હોય ને તો બજારમાંથી લઈ લેવું સારું, પણ આ ધંધો ના કરાય.
હમ બોલ. હમ
આ એક તો આરો તો જો ચેટલો હ, અને મને બીક લાગે છે ધોમરારોની હાપવાની ને એવી બધી. આ તું એ કઈ
એ એ તો વાત સાચી છે, બરાબર.
આને કેવું મળી ગયું તો એટલે ગંધ મારતું તું મારા માંથી કઈ શોમો ખરો ને એ હવારે સંડાસ નહીં ગયો હોય મ કરતો હોય છે ખોર્યો.
હા, મન તો તને એ જોઈને જ ભરકો વાગ્યો છે કે હારું કરું તો કરું હું, મને તો હજુ એ નાખો અમે ઊંઘ જતી નહીં. બોલ,
મને મને લાગતું નહીં કે કંકોડો કિલા જેવો મળે તો એ મારા ઘોઘરા કંકોડો ઉતરે હોજ.
જો એક વાત કહું રોમા, આમાં આપણે બે જણા ફરશું ને યાર તો કંકુર તો હું શકટેટો નહીં મળે લે.
તને શું કરીશું?
એમ કર, અલગ અલગ થઈ ગયા લે. આ તો મસરો તો કરવાનો જ છે બકા, કંકોડું ખાવું હોય તો મસરો કરજે. મને મને જો ખબર પેલા હો મજારામ તું જા અને ના હોય તો આજારામ હું ફરું.
હમ એવું કરવું છે એમ?
હવ કંકોડા ભેગો થાય.
કશો વાંધો નહીં, પણ ભેગો જ વેણવાનો છો, અલગ અલગ નહીં કરવાનું.
અલ્યા ભેગો જી યાર, આમાં તો તાર હું અલગ અલગ કંકોડા ખાધાનું મળ્યું નહીં ને હવે હું મળવાનું છે લે.
કશો વાંધો નહીં, તો એ બાજુ હું આમ જો હેઠ.
હો આના જોજે હો, હાચવીને વેણજે પાહો.
બીક ના ગાલ, તું વેણ તારું કામ કર.
આ તારી
મોમાં તો કઈ જ છે,
કંકોડું એ જડતું નહીં ને લોહી પીવા આવી ગયા.
તું જા કે વાતો કરે આગળ ખોરવા મન કર.
વેણું શું તું જાણો હતી? તું હરામી હંગાત આવ્યો, મને કંકોડું જડતું નહીં. બોલ, જારવાને છે જા દે મને તો.
ઓહો હો હો હો, કંકોડો આખા દાડાના ખોર ખોર એ હે, પણ કંકોડો જડતો નહીં લે. ઓહ, અરે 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 અરે, મારી માણી શોગન આવું હલે? કંકોડું છે કે કંકુડી પૂપડી છે? હે, હવે શું કરું યાર, હું તો વેણો યાર ના વેણો, બે બાજુ જીવ દોડી રહ્યા. આખા દાડાનું કંકોડું મળ્યું નહીં અને આ લગી લગી જેવો કંકોડો. હવે ના વેણું તોય હારો, વેણી લેવા દે. વાસી વધાય નહીં, કૂતા ખાય ના. જેણો તો જેણો કરી કરીને ખાવું લ્યા, ઊંચી કરીને ડહસ્યું તાના. આ તો પાછા મું હાચવીને મેલું ને તો ચિયોક બીજો આવે ને તો બધું રમણ ભમણ કરીને જતો રહે. મેં નાખશું બે બટાકો, બીજું બીજું શું વળી. હા, જોશે ને પેલાનો સાથ સોર્યો ને એટલે મને કંકોડો મળ્યો, પણ બે ચાર જેવો મોટો મળી જાય ને તો કોમ કર્યું તું. વાકડો હ નહીં ને એક સ તો ખરી, પણ જવા દેજે થોડો હાકો જવા દે. આ ઓ બાપા, આ આય તો ખરી, હાથમાં આય તો ખરી હો. જો નસીબ ના ખુલી ગયું, ઘડીક વારમાં નસીબ ખુલી ગયું. પેલો આમ કાઢ્યો ગઈ ને મને ચાર પાંચ કંકોડો મળી ગયો.
મને લાગતું નહીં કે હોજ પડી જાય પણ મને બે કંકોડો મળે હો. ખરેખર આ સોમલાએ દવા તો નહીં કરી એવું જ લાગે છે. એના મનથી કે મેં કંકોડીઓ જોઈ છે તે હું વેણી અને મારી રીતે હંતારી દઉં, અને મને તો કઈ પૂંછડું એ દેખાતું નહીં કે કંકોડું છે વાત છે એ. આ હું અલે વળી પાછું? અરે રે રે, રામ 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 રામ, અબ તેરા ક્યા હોગા, મેં ક્યા કરું તેરા. હવે મારું ના થાય કે ના શોમાનું ના થાય, કશું દોતો અમે ચોટી રહી એવું સારીએ. તોરું કે ના તોરું, પણ ના તોરું તો શોમાં મને મેણું મારશે કે તે કઈ કંકોરું ના તોર્યું. હેડ તોડી નાખવા દે, ખાલી ખોટું હું આજે આવ્યો કાલ ના આવું અને બીજો આવીને તોડી જાય તો. હે મુહૂર્ત તો થયું.
કંકોડો મળ્યો ને તો ચકલીને પૂંખ જેવો મળ્યો છે. શું કરવાનું યાર? હા, પાંચસો કંકોડો મળ્યો નહીં અને પાંચસો તો ડોા કરીને પાંચસો ગ્રામ લોહી પી ગયું મારું. હા હા હા, મારી માણી શોગન કંકોડું તો લે જડ્યું લે. હા હા, ઓહો, હા કંકોડો તો જડ્યો છે, પણ કોઈ શાળ આવે એવો નહીં લાગતો ભાઈ. અને પેલો પનોતી આવ્યો છે ને તેરા તો કોઈ કરે નહીં.
એક તો કંટાળી ગયો છું હો, આ કંકોરો વેણવા તો કદી જિંદગી માં ના આવું. હવે માતાની શોગન ખાવા હોય તો બજારમાંથી લઈ લેવો હારો, પણ આ વરખો કરવો ખોટો. આવા પગે કોણ મેલે? બજારમાં મોંઘો પડે છે કંકોરું. એક કંકોરું દેખાય છે મોટું ડીચા જેવું છે, અઢીસો નું કંકોરું છે એક જ. હાથમાં નું આવા નકરા કોટી કોટા છે. અલ્યા હું થયું હારું? કને ડૂચો પડ્યો લે. ચક્કર નો બક્કર શોમાં ચઈ ગયો લ્યા. મોનો ના મોનો પણ મને એવું લાગે છે કે કોક હેરું કર્યું છે હો. અલ્યા શોમાં ચઈ ગયો કંકોરોનો ભૂસ્યો? જલ્દી આ એટલે કે રોમાનું પિક્ચર પૂરું થઈ જશે, મને એવું જ લાગે છે. હા, દર ઉપર પગ મેલ દીધો કે હું થયું ભલા.
હારું, હમણાં તો કંકોઈના વેલાય નતા દેખાતા ને હવે તો કંકોઈના વેલા યાર જબરજસ્ત ચરવા માંડ્યા મને તો. લાજે આ વેલાને જોવા દે. ઓહો, કંકોડો તો જરા લે યાર હો. આ પેલો પનોતી એક નંબરનો મારા હંગાત હતો ને, એમ જ કંકોડો નતો જડતો કે કંકોડીનો વેલાય નતા જડતા.
અલ્યા પેલા કાકાનું શું થયું? અલ્યા અલ્યા પતિ તો નહીં ગયો લાગે, ચક્કર બક્કર આવીને ભૂઈ પડી ગયેલો લાગે. અલ્યા શું થયું અલ્યા? કાકા, ઓ કાકા, અલે કાકો, એટલે કાકો જીવો.
હા, કોણ?
કાકા, શું થયું કાકા?
હા, કોણ?
કાકા, ચક્કર તો નહીં આવ્યા કા?
અલ્યા ભાઈ, અલ્યા પેલા કંકોડો વેન તો જારામાંથી કોક કર્યું, ચક્કર આવે છે ને શરીરમાં લેમેલ થઈ, પગ પગમાં કર્યું છે.
ચો કહી રહ્યું કાકા? બતાવજો મને પગે. કાકા, લાગે કે મોટો દેહ હાફ નહીં કર્યો છો ને એવું લાગે.
હા હા, મને દવાખાનું પગ પેલા બોલાય તો ખરી, પેલા
હા કાકા, હું હાલત બાઇક લઈને આવતો, હાલત બાઇક પર બેહાને લઈ જાઉં દવાખાને.
પેલા બોલાય તો ખરી.
કોણ કોણ હ કાકા? બીજું કોઈ હતા માંગાથી?
હું એટલો હું એટલો નતો, મારા ગાતી છે શોમો કરીને બૂમ પાડ કે વાપરતો નહીં.
શોમો, ઓ શોમભાઈ, શોમા, અરે ચેબા જ્યો શિખર એ નહીં આવે ત્યાં હું બાઇક લેતા આવું, તમે હલતા નહીં વખત હો.
બૂમ કોણ પારે હલે? અવાજ બદલાઈ ગયો, આ તો રોમલાનો અવાજ નહીં. સ કોણ લે? જા દે.
લાગે કાકો પતિ ના જાય જો ની. કાકા લ્યો ઊભા થઈને આવજો બાઈક ઉપર.
પ્રભુ ભગવાન.
હેડો કાકા, બાઈક લઈને આવી ગયો હું. તમે હાલ ના હાલ દવાખાને લઈ જાઓ. હેડો લ્યો, ટાઈમ ખોટી. કાકા તો ઊંચાઈ થતા નહીં તો જે પેલો ભાઈ. ઓ શોમા કાકા,
અલ્યા તારી પેલો બાઈક વાળો ભાઈ શિયો હલ્યા? આ પેલા રોમાન છે ને ધધેરી ધધેરી લઈ જાય લે. હા, કોઈ ચક્કર વક્કર આયા કુ? આ એ આ ડોહલું છે ને એક જાતનું કે એ છે કે ભાઈ હમી રીતે કંકોડા વેણો, પણ ખાધા પીધા આગળ લાગે આવે છે ને એમાં ચક્કર ચડ્યા. હા
કાકા હેડ જો, પેલો ભાઈ તો જો દેખાતો નહીં.
અલે ભાઈ,
અલ્યા ભાઈ ચેટલા હોય યાર તમે, આવો કોક થઈ ગયું હો.
અલે રોમા શું થયું લે? અલે ભાઈ વાળા શું થયું?
શોમાં શોમાં હા હા હાફ કઈ રહ્યો.
હા,
હા
હાપુલ હાપુલું કઈ રીજી કોક લાગે પગમાં.
ચોકન લે, ચોકન કર્યો લે.
મને દવાખાને પોકાર ના કર.
ઓ બાપા રે,
અરે અલ્યા હવામ ચો લઈને તમે કંકોરો ફંકોરો વેણમાં લઈને આવો હી યાર.
અલ્યા મારી માની છોકરા મારા ભાઈ કોને હું ના પાડતો કે કંકોડા વેણવા નહીં જાઉં, હવા દ્યો હાર્યો એક નંબર નો.
આ કઈ રહ્યો હવે પોખા દવાખાને. હવે આટલામાં તો કોઈ એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ નહીં આવે.
મારા ભાઈ તને સો રૂપિયાનું કે પાંચસો રૂપિયા પેટ્રોલ થાય ને તો હું પૈસા આલે.
હા
આ બાઈક ચાલુ કરી દે યાર મારા ભાઈ, બાઈક ચાલુ કરી દે યાર, મને દવાખાને લઈ જવું પડશે યાર.
હા, એટલા તો બાઈક લઈને જ આવ્યો. લે તમે ઊંચો કોઈ લાવ, હું બાઈક ચાલુ કરું.
ઓ
આ ઊંચો લેતા તો યાર
રાગે રાગે બાઈક તો પોકાડો યાર, એ તો હું લઈને બેસી જાઉં છું. હા,
ઊભો કર, રાગ રાગ.
હું હવાજમાં કંકુર વેણવા આવ્યો તું?
અલે મને ખબર નહીં શોમાં ચિયો વખત હાફ કરી ગયો.
અલ્યા કોઈ હા ના થાય તો માર તો આવ્યું એટલે મારું ઘર વેચાવું પડશે લે રોમલા. બેસા બેસા બેસા
જલ્દી કરો ને કે જો કોક થઈ જાય ને દસ વારની જેલ થઈ જાય તમને.
બેસા બેસા બેસા.
શોમાં જલ્દી,
એ ઘા ગાધા દેજો માર ભાઈ,
અલે ચક્કર આવો, જલ્દી જવા દો.
માર ભાઈ ઘા ગાધા દેજો.
હા ગાય ગા જવા દઉં.
ચિંતા ના કર.